ઓહો, અહીંયા તો કઈ ખેપટ જામીને. હું હાથમાં ઝાડુ ન લઉં તો તો કોઈને એમ ન થાય કે લે ખેપટો પાડું, થોડીક સાફ સફાઈ કરું. મારે જ બધું કરવાનું. ઘરમાં આટલી પ્રજા છે, હું જે કામવાળી છું, બધી શેઠાણીઓ. અને ભૂતળો તો એમાંય શેઠ, કોઈ દી કાંઈ ન કરાવે. એ કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. લખ્યા સૌના જુદા જુદા લેખ, લખ્યા સૌના જુદા જુદા લેખ. કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી. વાત તો સાચી જ છે હો, આપણા પાડોશીના ઘરના છે ને એ બધું કામ કરાવે અને આ ભૂતળો કોઈ દી કઈ ન કરાવે. આ બાઈએ શું કલબલ કરે હેર્યું? હા, ને વાત તો જો કરે. હી હી. એને એમ કે કોઈ નથી સાંભળતું, હું તો સાંભળી ગઈ. ઓ જલપા બેન, થોડુંક ધીરે બોલો, મને હંધુએ સંભળાય છે. એ બાઈ ભૂતળી બેન, તો ઉપર ઊભો ઊભો શું સાંભળો છો? નીચે જાઓ ને. પાછું હું સાંભળું એવું તો છે ને. હવે તમારે તો સારું સંભળાશે. હી હી. ઉપર ઊભો ઊભો સાંભળે હેરે, એમ નહીં થતો નીચે આવું. એ આવું રે, લ્યો તો. મેં તો કીધું લે અહીંયા ખેપટો પાડું, ખેપટ જમી ગઈ છે, હરખી કરીને. મારા સિવાય તો કોઈ ઝાડુ ન પકડે, તે મારે જ પકડવું પડે. હા, તીએ તમે જે કામવાળી છો તો તમારે જ પકડવાનું હોય ને. ત્યારે કઈ ફેશન શો હાટુ તમારે નતા કઈ પીપુડું વગાડતા ને લેવા આયા. એ સાચી વાત છે હો તમારી. હારું લે, તીએ નીચે આવો, વાતો કરીએ, જો બધા બેઠા છે. એ આવું રે, લ્યો. એક દી આ દુનિયામાંથી બધુંય ખૂટી જાહે, પણ બાઈની વાતો નહીં ખૂટે. સાચું કહું છું ને કા? હી હી. મારી એ વાતો તો નથી જ ખૂટતી. કલાક એક કામ કરું ને તે હાથ ને પગ ને કમર ને બધુંય દુખી આવે, પણ 2 કલાક વાતો કરીશ તો જીભડો નહીં દુખે. मैं अगर किताबों से चुरा के लाऊं कायदे, हिसाबों से चुरा के लाऊं फायदे, न पूरी हो सकेगी तेरी कमी मगर। કાલ તો ગુરુ પૂર્ણિમા હતી, તમે ગયા હશો ને પૂનમ ભરવા? હા, એ તો ગુરુ કર્યા છે તો પૂનમ ભરવા તો જવાનું જ હોય ને. હજી ભૂતડી કેમ ના આવી હે? કેતી તી હમણાં આવરીને આવી નહીં. હા, કીધું તો હતું, પણ કેમ થઈ કોણ જાણે. આવા દો એને, આવે એટલે વાત એની હે. મને કીધી તી તાર તો મોડું ને મોડું, એને વળી કીધી વેલું હોય. હે ગુગડી, તું ને ભૂતડી બે જેડલ છો કે હે દુશ્મન છો? જ્યારે જોઈ ત્યારે વઢતીઓ જોય ને જ્યારે જોઈ ત્યારે ભેગીઓ જો. જ્યાં પ્રેમ હોય ને ત્યાં વઢવાનું તો ચાલુ જ હોય. હે, આવી આવી, હવે દેખાણી. હારું આવી ગઈ, નકર આજે તો ગોગડી મૂકવાની નથી. એ સીતારામ બધાને. એ સીતારામ હો, આટલું મોડું કેમ થયું? કાંઈ નહીં, આવતા આવતા મોડું થઈ ગયું. હા, રૂપારી તૈયાર થતી હશે રહી. ના રે ના, તૈયાર શું થાય? હા, હવે તો પસંદ કરી ગયો છે, તો એમાં તૈયાર શું થવાનું કા? પસંદ કર્યો હોય કે ન કર્યો હોય, અહીંયા હાટું થોડી તૈયાર થાય છે, પોતાના હાટું થવાનું હોય. હે ભૂતળી, તું કાલ ગઈ તી ગુરુ પૂનમે? ના રે ના, અમે તો ગુરુ કર્યા છે. હે, તમે ગુરુ નહીં કર્યા? ના રે ભાઈ, એમ તો કઈ નથી કર્યા. હાચું, તારે તો તારા ગુરુ ઘરમાં જ છે કા? હે હે. હવે ભૂતળી, રોજ ગુરુ પૂનમે ન જઈને તો હાલે, તારશે ને તાર કર્ણને રોજ પગે લાગી લેવાનું તો થાય. અહીંયા વઢવાથી ઊંચા નથી આવતા ને તું કે પગે લાગી લેવાનું. એક દી વઢ્યા હોય તો સામે જોવાનું મન ન થાય કાં? પગે શું લાગે તેરે શું નહીં તો. અમે તો જો ભાઈ પગે બગે કઈ ન લાગી, બાકી રાડું પાડી ટક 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 કરશે પણ કામ નહીં કરાવે. વઢવાનું તો ચાલુ જ હોય, પગે શું લાગે? સાચી ગુરુ પૂનમ તો અહીંયા જ ઉજવાય છે. હો, અમારે રોજ ગુરુ પૂનમ જ હોય. ગોગડી, તું રોજ પગે લાગજે હો. એ હા, હું તો રોજે લાગીશ, જોજે તો ખરી. હા, ઈ તો તેરે જ ખબર પડશે ને, અત્યારે તો વાતું થાય ખાલી વાતોડી. હે ગોગડી, આ હું ક્યાંથી શીખી આવી? હું તો બોલું તો એ ઉપાધિ, ન બોલું તો એ ઉપાધિ. ઠીક, તો તો એટલે ધીરે ધીરે વાતો કરતા તો કાં ગપસપ ગપસપ કરતા તો કોઈ સાંભળી ન જાય. કાં તને તો સંભળાતું નતું? સંભળાતું જ તું ને, પણ ગપસપ તો કરતા હતા. હી હી હી. સાચી ગુરુ પૂનમનો અર્થ સમજવો હોય ને તમારે ગોગડી પાસે આવવાનું. આપણે નનકા હતા ત્યારે આટલા બધા ટીચરે આપણને કક્કો શીખડાયો, એને તો કઈ કદર જ નહીં બચારાની. સાચી વાત છે ભૂતળી તારી. હાલો ભાઈ, મને તો ભૂખ લાગી, હું તો જાઉં. તને તો ભૂખે જલ્દી લાગે. હો, મારા અંદરનું મશીન એકદમ ફૂલ ફરે છે, ઘડીકમાં તો ભૂખે લાગી જાય ને ઘડીકમાં છીએ લાગી જાય. કાલ તો જાડા થઈ ગયા હતા બચારીને. હવે મું એના પછી તો વડી હેરાન થઈને વાહે મેં મમ્મીજીને કીધું, તે પછી દવાખાને લઈ ગયા. હું જાઉં નહીં ને એમ તો હું છે ને બાથરૂમમાં ગરી ગઈ ને પછી મેં કીધું કે ના, મારે જાવું જ નથી ને. વહમી છે આ તો. હાલો લ્યો, મને ભૂખ લાગી છે ને તમે કામ ભેગી ન થાવ, નવરી હું હાવ. નકર પછી ભરત ભરો. હાલો ભાઈ, આ તો ભૂતળી બેન નો ઓર્ડર છે. હાલો તો મને ભૂખ જ લાગી છે, માર તો નહીં રેવાય હો, હું તો જાઉં, તમારે જે કરવું હોય કરો. ભલે હો, તો સીતારામ બધાને. અમન ઘરે લઈ ગઈએ તો તમે ખાઈ ન જત કોઈ તારું ખાવાનું. બાઈ ખાઈ જાય તો. હાલો તો આપણે નીકળીએ, ઈ બે એમ જાય, આપણે બે આમ જાય. હા, ચાલો જઈએ. હાલ ને ગોગડી માર ઘરે. ના રે બાઈ, તમારે વાર ન હોય તો મારે ચોથી વાર હોય આવવાની? એ મુઈ કીધીક તો આવતી જા, તમે આવશો પછી આવીશ. હાલ સગુણા, આપણે બે જઈ હવે ઘરે. મારા મનડામાં નાચે મોરની સતરંગી તારી ઓઢણી.
મારા મનડામાં નાચે મોરની સતરંગી તારી ઓઢણી.
ઈનો ઈ ગીત કાલનો હાંભળું છું રહ્યો. બે લીટી આવડે, આગળ તો કંઈ આવડતું નથી. રહી રાડું દેસેરી, ઈની ઈ બે લીટી ઘોંટે જ સેરી, ઘોંટે જ સેરી. મારા મનડામાં નાચે મોરની સતરંગી તારી ઓઢણી. રેવા દેને ભાઈ.
અરે બાઈ ભૂતડા, તું ક્યારે આવી ગયો?
બારે ઊભી ઊભી ગપ્પા મારતી હતી ને તેરે.
ઠીક, તો તમારા ગપ્પા સાંભળી ગયો.
તમારા ગપ્પા હાંભળે કોણ?
મારા મનડામાં નાચે મોરની સતરંગી તારી ઓઢણી.
ઈનું ઈ ગીત રહી રાડું જ દેસેરી, રાડું જ દેસેરી.
ઈનું ઈ જ ગાવ ને, કેવું અસલ છે, કાલ જ નીકળ્યું છે બા.
હવે ગાતી નહીં, નકર મનમાં ગાજે. રહી બરાડા દેહે, અહીંયા કાનના પડદા તૂટી જાય છે રે. આ કાનમાં હમણાં રસી નીકળવા માંડશે.
આમાં ક્યાં હવે રોજ પગે લાગે? મને તો એક દી વહમું લાગે એમ છે. આખો દી ફોનમાં ટક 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 કરે છે, એમ થાય કે લે મદદ કરાવું.
હું દુકાનમાં કામ કરતો હું ત્યારે તું અહીંયા આખો દી ખરાટા લેતી હોય ત્યારે હું કેવા આવું છું કે આવ કામ કરાવવા?
તીએ કહેવાય ને, મેં ના પાડી તી.
અહીંયા કોણ પોગે?
પાછા કે આજ આપણા ગુરુ, શું ગુરુ હોય? કરાવું તો કઈ હોય નહીં, ખાલી પાણી માંગવું બેઠા બેઠા. ઘડી કેસે પાણી દેવાનું, ઘડી કેસે વરિયાળી દેવો ને, ઘડી કેસે ચાય પીવી ને.
તમે આના ઉપર ધ્યાન ન દીજો અને મારી ચિંતા ન કરજો. આનું તો મગજ છટકી ગયું છે. હોય હું એમાં કાંઈ ના હોય. એને ખાલી એટલું આવડે, મારા મનડામાં નાચે મોરની સતરંગી તારી ઓઢણી. મેં હા ભર્યું નતું ને તોય મને આવડી ગયું એને એટલી વાર ગાયું. એને એના સિવાય કંઈ આવડતું જ નથી. દર્શન રાવલના ગીત જ આવડે, બીજું કંઈ ના આવડે. ઘરવાળીને દર્શન રાવલના ગીત સાંભળવા તો અરખા ગમશે અને મારા તો ખરાટાય નહીં સાંભળે. રાતે ખરાટા લાવું તો નીંદરમાં ઉઠાડશે, ખરાટા બંધ કરો, અને દર્શન રાવલના ગીત નીંદરમાં ઉઠીને વગાડશે. એવી તો માથા ભારે.
લે એકવાર સાંભળી લઉં, મારા મનડામાં નાચે મોરની સતરંગી તારી ઓઢણી. કેવું અસલનું ગીત છે કાં? દર્શન રાવલના ગીત તો હંધાય એવા મસ્ત છે, મજા આવી જાય સાંભળવાના. જ્યારે હું સિંગલ હતી ને નહીં ત્યારે તમારે દર્શન રાવલના ગીતમાં લાઈક કરવું હોય ને તોય ન કરી શકો, બોલો. અને કોકને એમ થાય આણે જે તો કેવા ગીતમાં લાઈક કર્યું. અને હવે તો હું દર્શન રાવલના બધાય ગીતમાં લાઈક કરું. હજી તો કાલ જ આવ્યું છે ગીત, લિરિક્સ નથી નાખ્યા, નકર તો પાકોય કરી લો. આજે હા હજી થોડીક વાર સાંભળી લઈએ એટલે ગીત આવડી જાય આખું. કેવું અસલનું ગીત લખ્યું. મારા મનડામાં નાચે મોરની સતરંગી તારી ઓઢણી. ખાલી બે લીટી આવડે, બીજું કાંઈ નથી આવડતું. હી હી. કાલ તો ગુરુ પૂર્ણિમા હતી જ, બધા છોકરા બોકરાને રજા હતી. આજ તો બધા નિહારમાં પડ્યા હશે. હવે ખાવાનું મંગાવવું તો મંગાવવું કોના ભેગે?
આપણે લેવા જાય તો કહેશે હાટોડિયાણી છે, આખો દી હાટનું જ ખાતી હોય. છોકરીઓને બચારીઓને ઈએ ચિંતા. છોકરીઓને બચારીઓને જ્યાં જાવ ત્યાં રોક ટોક રોક ટોક, ચાય હખેથી જીવવા જ ન દે. આપણે જીવવું હોય ને તો એ હમલાની મરજીથી જીવવાનું, પોતાની તો મરજી કંઈ હોય જ નહીં. મારો આ એક સવાલ છે ને છોકરાઓ હાટું છે, તમે મારા એક સવાલનો જવાબ આપો કે તમે આવતા જન્મમાં આવો તો છોકરી બનવા માંગો? જો હા હોય ને તો કમેન્ટમાં કીજો અને ના હોય ને તો જરીક શરમ કરજો, શરમ. અમને કીધીક તો જીવવા દેતા જાઓ.